રાજકોટમાં માનવ કંકાલ અને ખોપડીના આધારે હત્યાનો ભેદ ઉકેલાયો છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના નાની પરબડી ગામે મળેલ માનવ કંકાલ અને ખોપડીના આધારે હત્યાનો ભેદ ઉકેલાયો. થોડા દિવસ અગાઉ ધોરાજી તાલુકાના નાની પરબડી ગામ આવેલ કારખાનાની કુંડીમાંથી મળ્યા હતા માનવ કંકાલ અને ખોપડી. ધોરાજી તાલુકા પોલીસે અને ગ્રામ્ય એલસીબીએ એસઓજી સહિતની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે માનવ કંકાલને ખોપડીને એફએસએલ તપાસ અર્થે મોકલી હતી. એફએસએલ રિપોર્ટમાં મહિલાની ખોપડી અને માનવ કંકાલ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે વિવિધ દિશામાં તપાસ હાથ ધરી. નાની પરબડીમાં રહેતા ઉત્તર પ્રદેશથી મજૂરી કામ અર્થે આવેલા પતિ પત્નીના મોબાઈલ નંબર ટ્રેસ કરીને તપાસ હાથ ધરી હતી. પત્નીના ચરિત્ર પર શંકા રાખી પતિ અને દિયરે કરી હતી મહિલાની હત્યા. પોલીસે હત્યારા બંને ભાઈને ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યા છે. હાલ બંનેને ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશન લઈ આવી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Story report by Kaushal Solanki.